સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો આઠ ને અમારા કામકાજની વાત કરીએ તો મેં સાહ મૂકી દીધી ને એક હંજવારી કાઢી સાડી મોટી. મેં કીધું આગળ સાહ ને દૂધ ને ભર્યું ને એટલે પાછી વળી હંજવારી કાઢવી જોઈએ. ને ભીહું દઈને આવતા ને હાલા સાલા થાય એટલે રેતી ને ધૂળ ને આ ને તે ને બધું ઘરમાં આવતું જોઈએ ને ભેરું મિત્રો સાણ સાણી આવતું હોય. એટલે મેં કીધું પેલા એક ફેર હંજવારી જાડી મોટી કાઢી નાખું અને પછી આગળ વધીએ કામમાં. તો જો કૃષ્ણા બેઠી રોટલા બનાવવા અને મારે બનાવવાનું છે મિત્રો આખા રીંગણાનું શાક, એટલે કે આખા અવેજીયા. અને આજ છે મિત્રો ગુરુ પૂનમ, તો બધાય ડાયરાને ગુરુ પૂનમની હાર્દિક શુભકામના. અને અહીંયા અમારા બા છે ને મને થોડીક મદદ કરે કે તને કે માંડવી ફોલવા લાગુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા નો નમો નારાયણ. દાયરો બધો મજામાં. હું આવે હા બેહવા તો મને બેહાડી માંડવી ફોડવા.
અટાણામાં નવરા થઈ ગયા?
મારે શું કામ હોય?
લાઈ લીધા કે
નાઈ લીધું, લુગડા ધોવાઈ ગયા.
ખરી.
તો બીજું કામ શું ડોહાવને હોય?
હા, પાકું બા.
તો
એવું છે બધું કામકાજ.
હમ
અને અમારા બા માંડવી ફોલે ને જો બીજો બધો મસાલો મેં તૈયાર કરી લીધો ને થોડાક હું માંડવીના બી કૂતળી અને નાખી તો અસલ થાય કા બા?
ત્યાં કસમ થઈ હવે ગયા.
અસલ થાય. હાલો મિત્રો, તમારે બા માંડવી ફોલે તો મેં કીધું કે હું આટો મારતી આવું ભીહું ઢારી. ને નીતિન આજ ગુરુ પૂનમ છે, નીતિન તા મહિને ને મહિને જાય દ્વારકા, પણ આજે ગુરુ પૂનમ છે તો નીતિન રાતે વેલો ને વેલો નીકળી ગયા. લગભગ આ નીતિન ને સેલો સેલો હે ને ફૂલગર ભેહું દોવે, ભેહું નહીં ગાય દોવે, ભૂલાઈ ગયું મિત્રો, સોરી. તો સેલી સેલી ગાય હે ને તમારે દોવાની ને આજ બધી ભીહું ને ગાયનું ને બધી ધામધૂમ નીતિન ફૂલગરમાં થશે કા? એમ કે નીતિન દ્વારકા જાય એટલે વેલો નીકળી જાય. તો હાલો મિત્રો, હવે આપણે જઈ ઠેકાણે, પછી આઈતા બધું નિરાયતી થાય ભીહું ઢારું. હવે બધા દોવાઈ ગયા, ફૂલગર આગળ જાય ને તે દૂધ મૂકી આવીએ ને પછી આવીને પછી ભીહું બદલાઈ છે અને પછી પછી એને નીણ કરીએ ને પછી જાહે મોડા મોડા દુકાને. હાલો આ કામ અધૂરું હે ને એ કામને હવે પતાવીએ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને કામકાજની વાત કરીએ તો કામકાજ મારી માં કરે બધુંય. અને આજ ત્યાં ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામના. ને પૂનમ એ કહેવાય ને આજ ગુરુ પૂનમ, હા ગુરુ પૂનમ એટલે પૂનમ એ છે. તે નીતિનભાઈ દ્વારકા ગયા અને ગુરુ પૂર્ણિમા છે તો મારા પપ્પા તો મલકના ગુરુ છે. અમારે તો જો કે ગુરુ બનવાનો ધર્મ છે ને એને બધાને ધર્મ અમને બનાવવાનો છે ગુરુ.
ઓલી ભીખ મને મારે બસી ગઈ, બરોબર. મારા પપ્પા રાડ નાખી ને એમાં હું બસી ગઈ, બાકી આગળ માથેથી ઊંચી કરી લે. તો એ રીતના એકાબીજાનો ધર્મ બધા પારતા હોય તો મારા પપ્પા ઘણા બધા એના ગુરુ છે.
હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો હું છે ને પાડીઓ નાટણ સુધી સારતી હતી ને હવે પાણીએ કરવા જાઉં. જોઈ લ્યો મારી વાહ કેમ આઈલી આવે, નીતિનને ધોડાવતી હતી ને. સીધા માણા હારે સીધા હાલે ને અવરા માણા હારે અવરા હાલે. ઢોરનું કામકાજ એવું છે મિત્રો બધું આમાં. એટલે જો પાડીઓના પાણીએ કરવા જાઉં. આવડો મોટો નાળો છે જોઈ લ્યો મારા હાથમાં, લાંબી હતર બાંધી દીધી હતી. ધ્યાન કોણ રાખે એનું મિત્રો? લાંબી હતર બાંધી દીધી હતી, હવે પાણી પીવડાવીને પાછી લાંબી બાંધી દેવી એટલે એને ખાવું એટલું ખાય, પછી બેહી જાય. ને આ બધાય રાયડું નાખવા માંડ્યા મને જોઈને. પણ મિત્રો તમે રાયડું નાખોમાં બધાયનો વારો આવી એક એક પછી એક એકનો. હાલ હાલવા માંડ તું, ઝપટ કર, પાણી પી લે. હાલો મિત્રો, તો આપણી કલેજીએ પાણી પી લીધું છે પરફેક્ટ. તો હવે છે ને આ હારામાં હારું ખડ છે ત્યાં લઈ આવી હું. આ હારામાં હારું ઝાડમું ગોતીને બાંધી દઈએ આને. એ ખડ મસ્ત મજાનું છે, પણ ગધનીને સરવું નથી. શું કરવું હવે, એનો રસ્તો ક્યાં લેવા જાવો આપણે? જોઈ લ્યો તમે ખડ ક્યાંય સરવું નથી, સરવું. તો હાલો આમાં હારામાં હારું એક જગ્યાએ ઝાડવું ગોતીને બાંધી દો. ને હવે તારો પાણી પીવાનો વારો છે ગટુડી, તારે પીવાનું છે ને? હાલો હાલો મિત્રો, તો આપણી એક ભૂરીનો વારો થયો પૂરો, મોટીનો ને ઝીણકીનો વારો થયો ચાલુ. જો મહાએલી આવે મસ્તાનની ગઈ આયલી આવો. આને જો મોટે નાળે જ બાંધી હતી, મોટે મોટે નાળે બાંધી દઈએ ને તો સરી ના સરી જાય બધું. નકર સૂટ્યું રાખે તો ધોયડા જ રાખે, ધોયડા જ રાખે. ને જે સારું સારું ખાવાનું ખડ હોય ને એ ખૂંદી નાખે. ને ખડ જોઈ લ્યો તમે ખાલી, હારામાં સારું ખડ છે તો એ સરવું નથી, બધા વેલા છે અસલના, તો એ નથી સરવું. કામ કરવું આનું? એટલે આ રીતના અમે તો ગોઠવું. સારી છે ટેકનોલોજી, જરાક તમે કહીજો બરોબર. હાલો હવે આને પાણી પીવરાવી દઈએ, પછી પાછી જવા દઈએ એને ઠેકાણે.
હાલો વાગી ગયા અટાણે હવા બાર ને હું કરું ભીહું ને પાણી. નીતિને જો આકડી સેલી સેલી ભીં હતી ને તો નીતિન પણ આકડી આવ્યો. નીતિન ગયો તો દ્વારકા ને વેલો ને વેલો ઉઠીને ગયો તો જો અટાણે આકડી પૂગી ગયો. ને મારી પણ જ્યાં સેલી સેલી ભીં હતી ને હવે છે પીવરાવાની બાકી. હાલો ભાઈ ઠેકાણે, ઊંધા હવરા નહીં હો, બસ એમ હ હ ઠેકાણે. હાકર આવે પગમાં ને હાકર જો પગમાં ન રાખી ને તો ક્યાંની ક્યાં નીકળે એમ છે.
હાલો મિત્રો, તો નીતિન આવી ગયો ને તો નીતિનને કહું ને તે બે ગાયોને પાણી કરી દઈએ. ધોળી ગાય છે ને એના હિંગડાની બીક લાગે, અને અમારે આ કાબરી છે ને એને ધોળવાના લખણ છે વધારે પૂરતા. હાલો બે ગાયું પાણી થઈ જાય ને પછી હવે અમારે બે હું બપોરા કરવા આખા રીંગણાનું શાક બનાવ્યું, કૃષ્ણાએ રોટલા બનાવ્યા, તમે બધા બપોરા કરી લઈ. તમે હાલો બધા બપોરા કરવા. ના ઝીણા ઝીણા છે ને ઠેબડા, એને બધાને જ આકડિયામાં થોડું થોડું પાણી નાખી દો તો એ પણ બધાય પી લે. ચાલો મંડો પીવા. ચાલો ટીલિયાને પણ ભર દઉં આ ડબલું, એ પણ પી લે. હાલો મિત્રો, તો બધાને પાણી તો થઈ ગયા. હવે બે ગાયો અને એક ભૂરી બાકી છે. ખોટો ઓટકાર આવ્યો. ના ના હાસન કરીને ઘીનું સુરમું કરીને ખાધું, ભૂલાઈ ગયું મિત્રો, સોરી. મોડું મોડું ખાધું ને એટલો મેવર હું તો ગરમી બહુ થાય. કંઈ ઓલાની વરસાદની કંઈ ગરમી નથી થતી, પણ આપણે કંઈક થોડુંક ધોળા ધોળીને કામ કરીને એટલે ગરમી થાય છે. તો ભૂરીને કરું મોકરી અહીંથી, કારણ કે ભૂરીને તગારામાં હોદરી વરતી નથી. જો મિત્રો, આને આગળ કરી દો મોકરી. હાલો ભૂરી જાય પાણી પીવા, ધરવા ધરાય પીહે આગળ. હું ભાઈ આવતો રહ્યો? હા ઠાવકું લે, વેલો ને વેલો ગયો તો ને. તો હવે છે ને બે ગાયું છે બરોબર, એને તું પાણીએ કરી દે, બાકી બધાને મેં પાણીએ કરી લીધા ને ઓલી ભૂરીને મોકરી કરી દીધી ને ઓલી બે સરવા ગયું ને એને પણ કીસું પાઈ દીધી. રેડી?
હાલો મિત્રો, મારી માનો વારો થયો પૂરો, તમારી હારે વાતું કરવાનો ને મારો વારો થયો ચાલુ. સાડા બાર થવા આવ્યા ને છે ને હવે બપોરા કરવાનું ટાણું થઈ ગયું, તો અમે બપોરા કરવા બેસીએ, એ મોર ભીહુને બપોરા કરાવી દઈએ. નીતિને આગળ આવીને કીધું કે સાયરની એક નીણ કરી દ્યો ઢોરને. એક નીણ તમારા પપ્પા કરીને ગયા તા, તો પાછું નીતિને આવીને કીધું કે હજી એક કરી દ્યો. મારી માં આવી સાયર ભરવા, મેં કીધું હાલ હું તને ભારી ચડાવી જાઉં ને, જોઈ લ્યો મારી માં સાયર કાઢે.
આ બગડી ગઈ છે
બગડી ગઈ, જો બગડી ગઈ ના વાંઢે ગલો કરે, બીજી બધી લુગડામાં નાખે.
અંદર સીધા વરાળું
ના જો આપણો બધો કુસો મસ્ત મજાનો ભાગી ગલ પડ્યો.
ગરમ ગરમ વરાળું આવે.
હમ ઉની ઉની વરાર આવે છે એમ કે હમણાં આ વેલા ખાતા ઢોર
હા બધું ખાઈ જાય,
એવું તો થોડોક લઈ લઉં.
કઈ ન મૂકે.
હમ હાલ થોડોક ઉપાડ લવામાંથી મિત્રો. હાલો થોડોક વેલા લઈ લઉં મારી મીરા હાટું. મિત્રો જોઈ લ્યો આ બગાડ, અમારી ખેડૂતની વેદના જોઈ લ્યો મિત્રો, તમે અમારા પશુપાલક મિત્રોની વેદના જોઈ લ્યો. આ છે ને કોઈ એમ ન કહેતા કોમેન્ટ કરીને કે તમે હાંસવું નહીં હરખું. હવે અમે તો હરખું જ હાંસવું હતું, પણ કારણ એ હતું કે ધ્રોઈ જરાક લીલહેરી હતી એટલે જરાક વધારે નુકસાની થઈ. ને જો મેં મીરા હાટું મસ્ત મજાના વેલાનો ઢેગલો કરી લીધો એવડો મોટો. વાઘડી મારી મન ભારી ચડાવીને પછી હું વેલા લેતી જાઉં ને મીરાને થોડાક નાખી, થોડાક ટીલુને નાખી, થોડાક ઓઢણને નાખી, ઝીણકા ઝીણકા હે બધાને થોડું થોડું જોઈએ, કામ એટલું બધું કઈ જોઈએ નહીં બધાને. જો એમ. ચાલો મિત્રો, તો ભારી લઈને આગળ આગળ વૈયા ગયા માણસો. આપણે વાહ વાહ જઈએ એટલા વેલા લઈને મીરાને ટીલુને નાખડી નાખી દઈએ. હું લીલું લીલું ખાવા જડે તો એને મજા આવી જાય ને મિત્રો. તો આપણે આ વેલા છે ને થોડાક ટીલુને નાખી દઈએ પહેલાં તો, કારણ કે ટીલું એટલું જમાવટ વાળું ખાઈને જોઈ લ્યો તમે. એ ઈ કાઢીને એક મારા કલેજા મોઢામાંથી આ ખા, આ હારો માલ છે ને ઈ, આ જોઈ લ્યો આવું રાડું ખાતો હતો. હવે મીરા નાખ દઈએ. મીરા મીરા આય આય આવતી રે, હેઠી આવતી રે. હા ખાઈ જાય જો બધું. મીરાને તો બહુ ભાવે જો, દાઢે સડ્યું. ટીલું નથી ભાવતું, ટીલું હુકાઈ ગયેલ જ ખાવું લ્યો. હવે છે ને થોડુંક ઓઢણને નાખી આવીએ. ઓઢણ છે ઝીણકી એટલે એટલું બધું નહીં ખાય, એટલું જ નાખી આવીએ એને. ઓઢણ એમ ખાતા મારે જોવું. હા ખાતા ખરી, વાંધો નહીં આવે. મારી માં નીતિન બે જો બીજા બધા નાખે. આ તને નથી ભાવતું? હા હાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના સાત ને મારે વિડીયો બીડીયો અપલોડ કરવાનું બાકી છે. આજ મોડું થઈ ગયું, એનું કારણ એ છે કે આ પાડિયું સરત્યું નથી ને ધોળે રાંભીમાન ઘેર જાવું, ધોળે રાંભીમાન ઘેર જાવું. હવે રાંભીમાન ઘેર તા હું મીઠાઈ હોય કંઈ ખબર નથી પડતી મિત્રો. એટલે હું અહીં ઊભી આડીને હારામાં હારું ખડ કેવું રૂપારું છે અહીં, એ સરી જાય ને પાડિયું, એટલે અહીં આડી ઊભી થોડીક ધરાઈ જાય ને. જો ઓલી પાડીનો એકનો પગ બાંધ્યો એ જરાક વધારે વાયડી છે, આ પાડી વાયડી નથી એટલી બધી.
આપણે પકોડા બનાવો ભાઈ.
હા ને માઇક છે ને એટલે મારી માં બોલી એ તમને સંભળાવવાનું છે, એટલે મારી માં એમ કહે કે પકોડા બનાવો ભાઈ.
આજ ગુરુ પૂનમ છે ને.
હા એટલે ગુરુ પૂનમ છે, મીમાની મીમાની એ કરી નાખીએ, એટલે પકોડા બનાવવા બ્રેડ લઈ આવ્યા, બે મોટા પેકેટ લઈ આવ્યા બ્રેડના. એટલે કઈ રોટલા શાકની ઉપાધિ છે નહીં, બટાટા બાફવાના, ચટણી લગભગ તૈયાર પડી હજ અંદાજ છે મારા છે ને.
હા હા છે છે.
હા એટલે પકોડા બસ હવે બટાટા બાફીને મસાલો હરખો બનાવીને ભરીને તરી નાખીશું મસ્ત મજાના.
હાલો હાજી મળ્યા પાછા કે ને.
જરાક છે ને કડકડિયા કરજો અને બહુ તેલ ન રહીએ ને એ રીતના કરજો.
હા તે પાછા હાજી મળ્યા કહી દે.
હાંજે મળી શું આવે કઈ નક્કી ન થાય, હાંજે મળીએ કે ન મળીએ, કારણ કે હાંજે વિડીયો મને એટલો ન ગમે, સોખો ન આવે હું. એટલે હવે જીવો ભગવાન, બરાબર લાઈફ.